સૌપ્રથમ આપણે કારેલાની છાલને ધોઈ દઈશું. એમાં એકાદ ચમચી જેટલું મીઠું ઉમેરી મિક્સ કરીશું અને પંદરથી વીસ મિનિટ માટે એને ઢાંકી રાખીશું. હવે કડવું પાણી બધું જ છૂટી જાય, હાથથી મસળી દેવાનું અને સ્વચ્છ પાણી લઈ એને બે વખત ધોઈ દેવાનું છે આપણે, એટલે મીઠું પણ વધારાનું નીકળી જશે અને કડવું પાણી પણ નીકળી જશે. હવે આપણે એક બાઉલમાં કારેલા નાખી દઈશું અંદર. હવે તૈયાર કરેલું લાલ મરચું પાવડર, મીઠું, હળદર ઉમેરીશું અને મિક્સ કરી દઈશું સરસ રીતે. હવે કડાઈમાં તેલ મૂકીશું. સમારીને રાખેલી ડુંગળી અને સમારેલા લીલા મરચાં ઉમેરી દઈશું. લસણ મરચાંનો બિલકુલ ઉપયોગ કર્યો નથી, લીલા મરચાં કાપેલા જ નાખ્યા છે. હવે ડુંગળી થોડી વાર માટે આપણે સાંતળી દેવાની છે, બહુ સાંતળવાની કોઈ જરૂર નથી. તૈયાર કરેલી આપણે જે કારેલાની છાલ છે મસાલાવાળી તે ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. મમ્મી પણ આ રીતે વર્ષોથી બનાવતી હતી. ડાયાબિટીસના દર્દીઓ માટે તો ખૂબ જ ઉપયોગી છે. હવે એક કપ જેટલું પાણી રેડીશું અને ઢાંકી રાખીશું. બધું જ પાણી બળી જાય એટલે આપણી બિલકુલ કડવી ના લાગે એવી કારેલાનું કચુંબર તૈયાર છે. જો મહેમાન પણ આવી ગયા છે દૂધ પીવા માટે. મારો આ વીડિયો ગમે તો લાઈક કરશો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં. આવજો.